વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસને લઈને સુરત પશ્ચિમના ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી પૂર્ણેશભાઈ મોદી દ્વારા અનોખી ઉજવણી કરાનાર છે, જેમાં દરેક દુકાનો, મોલ, રિક્ષા ચાલકો સહિતનાઓ વિશેષ ડિસ્કાઉન્ટ આપશે, તો વડીલ વંદના વસાહતોમાં કીટ વિતરણ સહિતના કાર્યો પણ કરાશે તેમ કેબિનેટ મંત્રી પૂર્ણેશભાઈ મોદી દ્વારા જણાવવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની 17મી સપ્ટેમ્બરે જન્મદિવસની અનોખી ઉજવણી કરાઈ છે, ત્યારે સુરતના પશ્ચિમ વિધાનસભા વિસ્તારમાં કેબિનેટ મંત્રી અને પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી દ્વારા અનોખું આયોજન કરાયું છે, જેમાં પશ્ચિમ વિધાનસભા મતક્ષેત્રની તમામ દુકાનો, જેમાં કરિયાણા સ્ટોર્સ હોય કે બાર્બર શોપ, મોલ અને રિક્ષા ચાલકો પણ વડાપ્રધાનના જન્મદિવસની ઉજવણીને લઈને અનોખું ડિસ્કાઉન્ટ આપશે. તો કેબિનેટ મંત્રી પૂર્ણેશ મોદી દ્વારા વડીલ વંદના સાથે ગરીબ વસાહતમાં કીટ વિતરણ સહિતના કાર્યો કરાનાર છે, તે અંગે પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી.
વિશ્વ નેતા, ગરીબોના તારણહાર, નવા ભારતના સ્વપ્નદ્રષ્ટા, હિન્દુસ્તાનના સર્વાધિક લોકપ્રિય વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ. આ જન્મદિવસને 167 સુરત પશ્ચિમ વિધાનસભા મત વિસ્તારના તમામ અમારા આગેવાનો, ભાજપ પરિવાર એક સેવા દિવસ તરીકે ઉજવણી કરવાના છે. આ સેવા દિવસની ઉજવણીમાં અનેક સાંસ્કૃતિક, રચનાત્મક વૃક્ષારોપણ હશે, વૃદ્ધોનું સન્માન હશે, સફાઈ કર્મચારીનું સન્માન, ઘર દીવડાઓનું સન્માન, કોરોનામાં જેના છત્રછાયા ગુમાવી છે એવા બાળકોને નોટબુક વિતરણ, મૂક બધિરો સ્કૂલની અંદર જે દિવ્યાંગ બાળકો છે એની સાથે પણ કાર્યક્રમ. આમ સમગ્ર દિવસ દરમિયાન અનેક કાર્યક્રમ થવાના છે, પણ સૌથી મહત્ત્વનો કાર્યક્રમ અમારા મત વિસ્તારની અંદર હજારો લોકોને, લાખો લોકોને આખો દિવસ દરમિયાન અલગ અલગ હોટલ હોય, રિક્ષામાં બેસવાનું હોય, શાકભાજી લેવું હોય, વાળંદની દુકાને જવું હોય, ડેરી હોય, ફરસાણની દુકાન હોય, મીઠાઈની દુકાન હોય, આ અનેક જગ્યા ઉપર ફરસાણની અંદર પણ સવારથી જ લોચો 7થી 11 અમારા હિનલભાઈ વાલવાલા ફ્રી કરેલો છે નાસ્તો. અમારા વોર્ડના પ્રમુખ સુરેશભાઈ પટેલે પણ એમને ત્યાં નાસ્તો ફ્રી કરેલો છે. તો આ પ્રમાણે એક વાતાવરણ ક્રિએટ થાય અને આખો દિવસ સામાન્ય વ્યક્તિઓને એનો લાભ મળે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ નિમિત્તે જે વેપારી વર્ગ છે, દુકાનદારો છે, એ પોતાનો નફો ઓછો કરીને ડિસ્કાઉન્ટ આપે અને સરવાળે લોકોને લાભ થાય, આર્થિક લાભ થાય, એના માટે આ સેવા દિવસની ઉજવણી કરી રહ્યા છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસને લઈને દર વર્ષે કેબિનેટ મંત્રી પૂર્ણેશ મોદી દ્વારા સેવા ભાવના સાથે અનોખી ઉજવણી કરાય છે, ત્યારે આ વખતે પણ સેવા ભાવના સાથે કેબિનેટ મંત્રી પૂર્ણેશ મોદી દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણી કરાનાર છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.